પ્રખ્યાત પક્ષી અભયારણ્ય નળસરોવરમાં પેટ્રોલિંગ દરમિયાન વન વિભાગની ટીમ પર હુમલો. વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં ફરજમાં રૂકાવટ કરી હુમલા મામલે બે શખ્સો સામે ગુનો દાખલ. નળસરોવર પોલીસે બંને શખ્સોને ઝડપી પાડ્યા. પક્ષી અભયારણ્યના વેકરિયા બીટ વિસ્તારમાં પક્ષી રોકવા માટે પેટ્રોલિંગ દરમિયાન વન વિભાગના કર્મચારીઓ પર ફરજમાં રૂકાવટ કરીને હુમલો કરવામાં આવ્યો હતો. વેકરિયા ગામ પાસે તળાવમાં શખ્સો પતંગ ચગાવતા હોય તેને પકડવા જતા બોલાચાલી કરી લાકડીઓ વડે માર મારતા વન રક્ષક કર્મચારી રણજીતભાઈ, નરેશભાઈ અને અરવિંદભાઈને માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા કર્મીઓનો ફોન પાણીમાં નાખી નુકસાન કરતા ફરજમાં રૂકાવટ કરીને આરોપીઓ દ્વારા હુમલો કરતા સમગ્ર મામલે નળસરોવર પોલીસે બે શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. વિરમગામ પક્ષી અભયારણ્યના નળસરોવર વિસ્તારમાં વેકરિયા બીટ વિસ્તારમાં વન વિભાગના વન રક્ષક સહાયક કર્મચારીઓ વેકરિયા વિસ્તારમાં પક્ષી શિકાર રોકવા માટે પેટ્રોલિંગ દરમિયાન ઘોડા ફીડરના નાળા પાસે પહોંચતા નળસરોવર તરફથી બે પતંગો ચગતી હોય તે તરફ જતા ભૂટી નામનો વ્યક્તિ માછલી ઉછેરના તલાવડા પાસે પહોંચતા આરોપીઓ દ્વારા પતંગ ચગાવતા હોય જેઓને પકડવા માટે જતા આરોપીઓ દ્વારા ગાળો બોલીને ઝપાઝપી કરી રણજીતભાઈ નામના વનરક્ષક કર્મીને જમણા હાથના અંગૂઠો પકડીને માર મારી તેમજ નરેશભાઈ નામના કર્મીને પકડી રાખીને તમામને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા ફોન પાણીમાં નાખીને નુકસાન કરતા વન વિભાગના કર્મચારીઓને ફરજમાં રૂકાવટ કરતા સમગ્ર મામલે અરવિંદકુમાર નવુજી ઝાલા નાઓએ વિરમગામ નળસરોવર પોલીસમાં હુમલાખોર આરોપીઓ યાસીનભાઈ અકબરભાઈ સમા તેમજ અશરફભાઈ ગનીભાઈ નઈ, બંને રહે વેકરિયા, તાલુકો વિરમગામ સામે નળસરોવર પોલીસે ફરજમાં રૂકાવટ અને હુમલા મામલે ફરિયાદ નોંધીને બંને શખ્સોને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે.